ગાડીમાંથી લઈને બધા નીકળ્યા અને જે ધોકા હતા એ લોકંડના હતા અને જે આખી ગાડીના મારા બધા ફોડી નાખ્યા પછી મને બહાર નીકળીને મને કે તું બહાર નીકળ બધા અને મને રિવોલવર બતાવી કે આ તારી આટું બે નંબર ની રિવોલ્વર લાવ્યા છું પાડી દેવાનો છું એમ કરીને મને ચાર પાંચ પગમાં જે ધોકા મારે એમાં ફ્રેકચર થયું છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે કોઈ હોઈ શકે નઈ દેવાયત ખબર પોતે જ છે બધા જ બધા એ જે બાર થી પંદર જણા હતા બાર થી પંદર જણા બધા મોઢું બાંધેલા હતા પછી છેલ્લે જેનું દેવાયત ખબર દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે તો મેં પાંચ વાર કીધું દેવાયત ભાઈ રહેવા દે દેવાયત ભાઈ રહેવા દે પણ એ કોઈ માન્ય નહીં એટલે પગ મારી ના માર્યું અને આ રિયોલો તારા આટું લાવ્યો છું બે નંબર ની વડાકો કરીને તેના માન નાખવાનું થઈ જતું કેસ બેસ કરતો મારી વાર